મારું નામ નીતિનભાઈ એમ પટેલ છે હું આ નડિયાદ ખાતે પ્રમુખ બન્યો છું અને આ સ્કૂલ વર્ધીમાં જે પકડા પકડી થઈ રહી છે એ બને તો ખોટી જ છે પહેલાંય ખોટી હતી જે અને અગ્નિકાંડ થયું એમાં વર્ધીને કેમ તો સી લેવા દેવા એમાં પકડા પકડી કેમ એમણે અમને જે પાર્સિંગ આપ્યું છે સ્કૂલવર્ધીનું એ સ્કૂલ વર્ધીનું પાર્સિંગ હું પહેલેથી કહેતો આવ્યો છું અત્યારે પણ જણાવું છું કે ખોટું છે કે એ ટેક્સી મેક્સીનું પાર્સિંગ છે ટેક્સી મેક્સીનું પાર્સિંગ દિવસના ત્રણસો કિલોમીટર નું ભાડું લે જો અમે ત્રણસો કિલોમીટરનું ભાડું લઈશું તો વાલીઓ કઈ જશે આ વાલીઓને બુદ્ધિ ક્યારે આવશે અમે વાલીઓને જણાવીએ છીએ કે કાલે કાલથી અમે ઘેર બેસીએ છીએ તમે ઊભા થાવ કે આ ખોટું પાર્સિંગ છે અને સાચું પાર્સિંગ સ્કૂલ વધીનું અલગ કરાવો અને આ બધા ધતી જે ઘડિયા ઘડિયા ઊભા થાય કઈક અને અમને પકડે જે અકસ્માત છે એ કુદરતી છે તો પછી એમો અમારો થાય છે એમો ભરવો પડે છે એ ખોટું છે એકદમ અમે પાર્સિંગ કરવા તૈયાર છે ટેક્સ ભરવા તૈયાર છે બધું કરવા તૈયાર છે પણ સ્કૂલ વર્ધી પ્રમાણે નહીં કે ટેક્સી મેક્સી આ ટેક્સી મેક્સી નું જે અમારી પર થોપી બેહાડ્યું છે પેલાય જણાવ્યું હતું હજુ જણાવું છું અને અત્યારે વાલીઓ વાલીઓ આ બાબત માં ઉભા થાય એવી મારી નમ્ર અરજી છે હવે જે ગાડીના ના કાગળિયા ઓકે હોય વીમો પાસિંગ ટેક્સ તો એને પરમિટ આપવા માટે એને ટાઈમ આપો એક તો ના તમે તાત્કાલિક પકડા પકડી કરો એને થોડો ટાઈમ આપો નહીં તો ચોક્કસ મુદત થશે